નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહત્વના સમાચારોની જો વાત કરીએ તો શું ખરેખર વડોદરામાં દેશની ચોથી જાગીર એટલે કે પત્રકારોને ખતરો છે, તેવો પ્રશ્નાર્થ ઊભો કરતી એક ઘટના સામે આવી છે.
વડોદરામાં શું ખરેખર દેશની ચોથી જાગીરને ખતરો છે? વડોદરા પોલીસ પર ઊભા થતા અનેક પ્રશ્નો. વડોદરા શહેરમાં વધી રહેલા ક્રાઇમ રેટને જોતા જ જાણ થાય છે કે પોલીસ પ્રશાસન પણ ખાડે ગયું હોય તેવી લોક ચર્ચાઓએ જોર પકડ્યું છે. વડોદરા શહેરમાં વારે ને વારે દેશની ચોથી જાગીર તેમજ સત્યને ઉજાગર કરનારા પત્રકારો પર હુમલાઓ તેમજ ધમકીઓ જેવી અનેક ઘટનાઓ વડોદરા શહેરમાં બનતી જોવા મળી છે, ત્યારે પોલીસ પણ આવા અસામાજિક તત્વોને છાવરી રહી હોય તેવું ચિત્ર સ્પષ્ટ થાય છે. તાજેતરમાં જ મહીસાગર કિનારે કોટના ગામે ગેરકાયદેસર રેતી ખનન કરતા ખનીજ માફિયાઓ દ્વારા પત્રકારો પર હિંસક હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં વડોદરાના રિપોર્ટર તેમજ કેમેરામેનને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તેવી જ એક ઘટના માંજલપુર પાસે આવેલા વડસર ગામમાં પણ બની હતી, જેમાં પણ બુટલેગરો દ્વારા પત્રકારોને ઘેરીને ઢોર માર મારવામાં આવ્યો હતો. ત્યારે મહત્વની વાત તો એ છે કે ગોત્રી પોલીસ મથકમાં પણ એક ફરિયાદ કરવામાં આવી છે, જેમાં વડોદરા શહેરમાં ખુલ્લા સાંડની માફક ફરી રહેલા સીઝરો નકલી આરટીઓ ઓફિસર બનીને શહેરની જનતાને લૂંટી રહ્યા છે. તેવો જ એક કિસ્સો ઇન્ડિયા પ્લસ ન્યૂઝના તંત્રી સાથે બન્યો હતો, જેમાં સીઝરો દ્વારા નકલી આરટીઓ ઇન્સ્પેક્ટર બની પત્રકારની ગાડીને ઊભી રાખવામાં આવી અને પીયુસી તેમજ ઇન્સ્યોરન્સની માંગણી કરવામાં આવી અને જો આરટીઓમાં ગાડી જમા કરવી ન હોય તો રૂપિયા ત્રણ હજાર અહીંયા ને અહીંયા આપવા માટે જણાવ્યું હતું. જેમાં પત્રકાર દ્વારા સો નંબર પર ફોન કરું છું કહેતાની સાથે જ નકલી તોડબાજો રફુ ચક્કર બન્યા હતા. ત્યારબાદ ઇન્ડિયા પ્લસ ન્યૂઝના તંત્રી દ્વારા સમગ્ર ઘટના પોતાના સમાચાર પત્રમાં પ્રકાશિત કરવામાં આવી હતી, જેથી ગામડાઓમાંથી નોકરી અર્થે આવતા લોકો આવા નકલી આરટીઓ ઇન્સ્પેક્ટર બનીને તોડ કરી રહેલી ટોળકીથી છેતરાય નહીં. ત્યારે સીઝરો દ્વારા પોતાના ગ્રુપમાં ઓડિયો રેકોર્ડિંગ વાયરલ કરવામાં આવ્યા હતા, જેમાં પત્રકારોને અપશબ્દનો પ્રયોગ કરીને બદનામ કરવામાં આવ્યા હતા. જે અંગેની અરજી ગોત્રી પોલીસ મથકમાં તારીખ પાંચ જૂન બે હજાર ચોવીસના રોજ કરવામાં આવી હતી, પરંતુ તેર દિવસ થયા હોવા છતાં પણ પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. તો શું આ ગોત્રી પોલીસ માથાભારે સીઝરને કેમ છાવરી રહી છે, તેવા અનેક સવાલો પત્રકાર આલમમાં હાલ અત્યારે ઊભા થયા છે. નકલી આરટીઓ ઇન્સ્પેક્ટર બનીને ફરી રહેલા આ સીઝરને પોલીસ વહેલી તકે પકડીને યોગ્ય પૂછપરછ કરી તપાસ નહીં કરે તો આવનાર સમયમાં પોલીસની છબી પણ ખરાબ થવાની ભીતિ સેવાઈ રહી છે.
Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
ભાઈ, સીઝર છું, ધંધો કરું છું અને કોઈ ખોટું કામ કર્યું નથી ને આ તો હું જાણતો, આ તો નાસ્તો કરવા માટે ઊભા રહેલા અને આ કંઈકના તેના ફોટા છે અને સમિયાલાના નથી, આ તો આઉટસાઇડના ફોટા છે. સાઉથ ઇન્ડિયન પર અમે જમવા માટે ઊભા રહ્યા હતા ત્યારે આ તો બધું ચાલ્યા કરેલા અને આ બધું ધ્યાન આવે તો ધંધો ના થાય ભાઈ. આપણા કામથી કામ રહો, આપણે પહોંચી વળું જે બી હશે, બરાબર છે. જુબેર મંસૂરી એની મેં જોઈ લેશે, જુબેર મંસૂરી કંઈ ખોટું કર્યું નથી તો મારે બીવાની કોઈ જરૂર નથી. Okay, let's go. આવા બરોડાના પ્રેસ રિપોર્ટરો અને બધા બહુ બધા બિચારા જે ગરીબ સીઝરો બિચારા કેવા રોજ લઈને રોજ ખાવાવાળા ને સીઝરોની બધાની પાછળ લાગી ગયા છે. પણ એ હેલો, એ લોકો જાણતા નહીં કે અમે લીગલ કામ કરીએ, અમે ક્યાં ખોટું કરીએ ભાઈ? અને અમે કોઈ ગુંડા થોડી છે, અમે પ્રોફેશનલ માણસો છે. અમે ગુંડા, સીઝર એટલે ગુંડા થઈ ગયા? સીઝર એટલે પ્રોફેશનલ ઓફિસર કહેવાય, માણસ કહેવાય. અમે એમને એમ થોડી કઈ ફરીએ છીએ, ગાડીઓ પકડીએ છીએ, એમને પકડી લીધી હશે અને ખોટું કઈ કર્યું છે? ખોટું થાળા સાબિત કરો ને કોર્ટમાં, હેડો અમે તૈયાર છે. હોય તમને ફોસી ચડાવી દો, બીવન નહીં બેટા, બધા ધંધો કરો અને જોરદાર, કોઈ કોઈથી બીવન નહીં, કમ્પ્લીટ ધંધો કરો વ્યવસ્થિત. આપણે હાચા તો જગ હાચું, એટલે આપણે કોઈથી બીવાની જરૂર નથી. મસ્ત ધંધો કરો જોરદાર અને આપણું ઘર બર ચલાવો, બરાબર છે? કોઈના બાપથી બીવાની જરૂર નથી. એવા આવે પ્રેસ રિપોર્ટરો જેવા હાડા પાંચસો પાંચસોના ગ્રાહક હોય. હા, બીવન નહીં, ધંધો કરો ભાઈ. આ સીઝિંગનો ધંધો છે, આ ધંધો નહીં કર્યો તો એમને થોડી ધંધો, કોઈ ગાડીઓ ઘેર ખોડી તો આપણને કોઈ હલવા વાળો ભાઈ. આ તો ધંધો છે ને, કોઈ સબૂત થોડી છે એમની પાસે, ફોટા પાડી બિલ તો બધા આપણા તો ધંધા છે.